Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતીઓની authentic sweet dish fada lapsi. તો ફાડા લાપસી બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં 2થી 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરી લીધું છે અને હવે એક વાટકી જેટલા ઘઉંના ફાડા કે પછી તમે દલિયા પણ કહી શકો છો, એક વાટકી જેટલા દલિયા એડ કરી લેવાના છે અને ઘઉંના ફાડાને ઘીમાં લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી રોસ્ટ કરવાના છે. લાઇટ બ્રાઉન થઈ જશે એટલે તમને ઘઉંના ફાડા શેકાવાની થોડી થોડી સુગંધ પણ આવવા લાગશે. હવે આપણા ફાડા લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. અહીંયા મેં એક વાટકી જેટલા ઘઉંના ફાડા લીધા હતા, તો સેમ વાટકીથી 3 ગણું પાણી એડ કરવાનું છે. એટલે કે એક વાટકી ફાડા લીધા છે તો આપણે 3 વાટકી જેટલું વોટર એડ કરી લઈશું. હવે પાણી એડ કરીને ફાડાને પાણી સાથે સારી રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દેવાનું છે, જ્યાં સુધી બધું પાણી ફાડા એબ્ઝોર્બ કરી લેશે. 10થી 15 મિનિટમાં જ આપણા ઘઉંના ફાડા બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સોફ્ટ થઈ જશે, મતલબ ચડી જશે. તો ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટે રાખી દઈશું અને થોડી થોડી વારમાં ફાડાને ફેરવતા રહેવાનું છે, જેથી આપણા ફાડા પેનને ચોંટે નહીં. જો આ ટાઈમે તમને લાગે કે ફાડા પેનને ચોંટે છે તો તમે 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા ફાડા સરસ મજાના ચડી ગયા છે. તો હવે ટેસ્ટ પ્રમાણે શુગર એડ કરી લઈશું. શુગર એડ કરીને ફાડાને શુગર સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરી લઈશું અને ચોપ્ડ કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી લેવાના છે. તમે ડ્રાય ફ્રૂટ્સ તમારા ચોઈસ અકોર્ડિંગ એડ કરી શકો છો. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરીને પેનને 3થી 4 મિનિટ માટે આપણે કવર કરીને રાખી લઈશું, જેથી ડ્રાય ફ્રૂટ્સ અને ઇલાયચીના ફ્લેવર આપણી ફાડા લાપસીમાં એડ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણી ફાડા લાપસી બનીને રેડી છે. તો આપણી આ સ્વાદિષ્ટ sweet dish જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.